સગીરા પર દુષ્કર્મનો કેસ છે, શું વિગત છે અને કેટલા લોકોની ધરપકડ કરી?
રાવપુરા પોલીસ સ્ટેશનમાં ગુના નંબર 124/2025 જે રજીસ્ટર થયેલો છે. એમાં હકીકત એવી છે કે જે ફરિયાદી છે તે મથુર નિવાસ, બીજે માળ, કાકા સાહેબના ટેકરે રહેવાસ કરે છે અને તેઓ છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે અને તેમના પતિ છે એ કોઈ દુકાનમાં કામ કરીને બંને પોતાનું ગુજરાન ચલાવે છે. ફરિયાદી છે એની દીકરી છે એ સગીરા હોય અને સગીરા છે અને એના જે કાકા છે એ નજીકમાં રહે છે, તો 19 તારીખના દસેક દિવસ પહેલાં છે એના કાકાને ત્યાં એ સુવા માટે ગઈ હતી, ત્યારે એના કાકાએ રાત્રે 2 વાગ્યાની આજુબાજુ ફરિયાદીના જણાવ્યા મુજબ એની સાથે ગંદુ કામ કરેલ હતું કે કાર્ય કરેલ હતું. અને આ જે આરોપી છે એના જે દરવાજો ના હોય એની બાજુમાં રહેતા સતીશ મંગાભાઈ કાર નામના જે બીજા આરોપી છે એ જોઈ ગયેલા હતા, જેથી કરીને બીજા દિવસે બ્લેકમેલ કરીને આ દીકરીને એણે બોલાવેલ હતા અને બીજા દિવસે આ જે બીજા આરોપી છે સતીશ મંગા કહારે આ દીકરી જોડે ખરાબ કામ કરેલ હતું, જેથી કરીને રાવપુરા પોલીસ સ્ટેશનમાં જે બીએનએસની કલમ તેમજ Prevention of Sexual Offences to Children ના જે વિવિધ સેક્શન છે એ મુજબ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કાકાનું નામ શું છે?
એના કાકા છે કાલુભાઈ સુરેશભાઈ કહાર છે, એ દાંડિયા બજાર કાકા સાહેબના ટેકરા રહે છે કાકા.
આ લોકો મહીસાગર બી કઈ છોકરીને લઈ ગયા હતા સગીરાને?
અમારી જે અત્યારે જે ફરિયાદ લીધેલી છે અને જે ફરિયાદની જે હકીકતો છે એ પ્રમાણે અલગ અલગ ફક્ત એના ઘરે અને અલગ અલગ ટાઈમે 10 દિવસ સુધી આવી રીતે બ્લેકમેલ કરીને આવું કામ કરેલ છે એવું જાણવા મળેલ છે.
સાહેબ, વિક્ટીમ જે છે કેટલા વર્ષની છે?
આ વિક્ટીમ છે એનું જે જન્મ તારીખ 22/8/13ની હોય, 11 વર્ષ 10 મહિના અને 27 દિવસની જે ભોગ બનનાર બાળિકા છે.
કાકા બાજુમાં જ રહે છે આ ફરિયાદીના?
આ એના છોકરીના કાકા છે, કંઈક નજીકમાં જ એની રહે છે.
આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
જે અત્યાર સુધી અમે તપાસ કરી છે એમાં આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ અમને આ બાબતમાં જોવા મળેલ નથી.
સાહેબ, વિક્ટીમ, સોરી, આરોપીના મેડિકલ થઈ ગયા?
હા, આરોપીના મેડિકલ થઈ ગયેલા છે અને મેડિકલ કરી અને પછી એને છે જે જ્યુડિશિયલ કસ્ટડી છે એમાં મોકલી આપવામાં આવેલ છે.
પહેલી વાર દુષ્કર્મ છે કે અગાઉ પણ કર્યું હતું એવું સગીરા કહે છે?
સગીરા પહેલી વારનું જ કહે છે કે આ રીતે સુવા ગઈ હતી અને તે વખતે જે આપણે છેલ્લા દસેક દિવસમાં આ થઈ રહ્યું છે એમ જણાવે છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.